નમસ્કાર, Gujarat તકના crime રિપોર્ટમાં આપનું સ્વાગત છે. બોટાદમાં દલિત યુવકનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળતા ચકચાર મચી ગઈ છે. રાણપુરના જાડીલા ગામનો યુવક મોડી રાત્રે પોતાના મિત્ર સાથે બહાર ગયો હતો. મોડી રાત સુધી તે પરત ન આવતા પરિવારજનોએ તેનો ફોન કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ યુવકનો ફોન સ્વિચ ઓફ આવતા પરિવારજનો ટેન્શનમાં આવ્યા હતા. યુવકની શોધખોળ પરિવારજનોએ હાથ ધરતા સબસ્ટેશન પાસે પાણીની ટાંકી આગળ યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો, જેને કારણે મોટી સંખ્યામાં દલિત સમાજના લોકો ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. યુવકના મૃતદેહને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ પરિવારજનો શું આરોપ લગાડી રહ્યા છે તે પહેલા સાંભળીએ.
તેનો મિત્રનો રાતે 9:30 9:45 કોલ આવ્યો હતો કે તું બહાર આવને, કામ છે. તો તે બહાર ગયેલો, પછી તે કોઈ 15-20 મિનિટ થઈ ઘરે પરત ન આવ્યો. તો તેના પપ્પા એને કોલ કર્યો તો ફોન સ્વિચ ઓફ આવતો હતો. તો તેના ભાઈઓને બધા એને જોવા ગયા કે ક્યાં ગયો, તો મળેલ નહીં. પછી રાતે લગભગ 2 વાગ્યાની આસપાસ તેની ગાડીના વાવડ મળ્યા ઝાલેલા સબસ્ટેશનની બાજુમાં. તો ગાડીની આસપાસ ચેક કરતાં એની ડેડ બોડી સબસ્ટેશનમાંથી મળી. ત્યાં આજુબાજુથી તેના ચંપલ અને મોબાઈલ પણ મળી આવેલો હતો અને તેના હાથના ભાગે ઈજા છે, પેટના ભાગે, ગળાના ભાગે પણ ઈજા છે, તેના કપડાં પણ ફાટેલા હતા અને હાથ ભાંગી નાખેલો છે અને એમ અત્યારે એને પીએમ માટે botad સોનાવાલા હોસ્પિટલમાં લાવેલા છે.
રાત્રે 9:30 9:45 મારા ભાઈને ફોન આવ્યો, એના ભાઈબંધનો ગમે એનો હોય કે બહાર આવો. એ 10:30 બહાર ગયો, 9:30, 9:30 9:45. ત્યાં એના પપ્પાની આદત છે કે અડધી કલાક 15 મિનિટ 20 મિનિટ પછી ફોન પાછળ કરે, તો મોબાઈલ આવતો સ્વિચ ઓફ. એટલે અમે પછી પાછી 10-15 મિનિટ પછી રાહ જોઈ, પછી અમે પાછા ગોતવા નીકળ્યા તેને. તો ગોત્યો ઘણો, પછી ગામના સીસીટીવી કેમેરા જોયા તો તેમાં પણ જાતો જ દેખાણું, બીજું કંઈ દેખાણું નહીં. પછી રાતે 2 વાગે અમારી ગાડી હતી ને ત્યાં બહાર પડેલી અમે સબની પાછળ જોઈ, તો ગાડી જોતા અમે અંદર ગયા તો અંદર મરેલી હાલતમાં એ જોવા મળ્યો અમને.
તમારા ભાઈ મૃત્યુમાં કાંઈ નિશાન ખરા હતા?
લાશ હારે બચકાના નિશાન છે, ચાકુ મારી તેના નિશાન છે, હાથ ભાંગી નાખ્યો છે, ગળકી દબી હતી ત્યાં હાથના નિશાન છે.
સગીર યુવકના મોતના સમાચાર મળતા મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, લોકો એ હોસ્પિટલ દોડી આવ્યા હતા અને જ્યાં સુધી આરોપીની ધરપકડ ન થાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરતા માહોલ ગરમાયો છે. આ અંગે દલિત આગેવાનોનું શું કહેવું છે સાંભળીએ.
હર્ષદ સોલંકી નામનો યુવાન છે, આશાસ્પદ યુવાન કે જે કોલેજ કરતો હતો. ગઈકાલે સાંજે 9, 9:30ની આજુબાજુમાં એની ઉપર એક કોલ આવેલ એના ફ્રેન્ડનો, એવું ઘરેથી કંઈ નીકળેલ કે હું થોડી વારમાં આવું છું, અને થોડી વાર પછી 1 કલાક 2 કલાક સુધી ઘરે ના આવ્યો અને ફોન બંધ આવ્યો. એટલે તપાસ કરતા જાલેલા ગામના જે અનુસૂચિત જાતિના સ્મશાન છે ત્યાંથી એની લાશ અમને ત્યાંથી મળેલી.
એ લાશ લઈ અને અમે સોનાવાલા આવી અને અત્યારે એના પીએમ માટેની તૈયારી થઈ રહી છે.
શું છે આ ઘટના? શું છે આજે એમ ખરેખર હત્યા છે કે શું છે?
ના ના, આમ પ્રાથમિક ધોરણે જોવામાં આવે તો એ યુવાનને છરીથી મારેલો છે, બાજુમાં છરી પડેલી છે, એના પ્રાઇવેટ પાર્ટ ઉપર પણ મારવામાં આવેલો છે અને બચકા ભરી અને પગ પણ ભાંગી નાખવામાં આવેલ છે.
પોલીસનું શું કહેવાનું?
હવે પોલીસની તપાસ ચાલુ છે, પ્રશાસનની. હવે તપાસના અંતે શું નિર્ણય આવે છે એ તો જોવાનું રહ્યું, પણ મૃતદેહ સમાજનો જ્યાં સુધી એ આરોપીઓ જે છે એની ધરપકડ કરવામાં ન આવે અને આ પીડિત પરિવારની અમો સમાજના આગેવાનો ભેગા થઈ અને થોડીક માંગણીઓ જે છે એ માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમે આ લાશનો સ્વીકાર કરવાના નથી.
મૃતદેહ હાલ અહીંયા છે, સમાજનો શું નિર્ણય છે?
સાંજે 10 વાગે રાણપુર તાલુકાના જાળેલા મુકામે અમારા દલિત સમાજના હર્ષદભાઈ મંજીભાઈ સોલંકી ગુમ થયેલ હતા. એમના વાલીઓએ પરિવારજનોએ શોધખોળ કરતા રાત્રે 2 વાગ્યાના સુમારે એમની લાશ જાળેલા મુકામે લાશ મળી હતી. લાશ મળ્યા બાદ આજે સવારે રાત્રે સોનાવાલા હોસ્પિટલમાં બોડીને લાવ્યા હતા. જ્યાં સુધી હત્યારાઓ નહીં પકડાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવામાં આવશે નહીં એવી અમારી દલિત સમાજ બોટાદ જિલ્લાના ભાવનગર દલિત સમાજે નિર્ણય કર્યો છે. આ બાબતે ફરીવાર આવો બનાવ ન બને અને આ બાબતે બોટાદના એસપી તથા રેન્જ આઈજી ને નમ્ર વિનંતી કે તાત્કાલિક એ લોકોની ધરપકડ કરવામાં આવે અને આકરામાં આકરી સજા થાય એવી અમારી માગણી છે.
ઘટનાની જાણ થતાં botad પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. યુવકના મોતનું કારણ જાણવા પોલીસે સઘન તપાસ હાથ ધરી છે. શું કોઈ પ્રેમ પ્રકરણમાં યુવકની હત્યા કરવામાં આવી છે કે અન્ય કોઈ બાબત છે તે બાબતે પોલીસ તપાસ કરી રહી છે. હાલ પોલીસે કેટલાક શકમંદોની અટકાયત કરીને તેમની પૂછપરછ કરી રહી છે. ત્યારે પોલીસ તપાસ બાદ જ આ હત્યાનું સાચું કારણ સામે આવશે. આ મામલે પોલીસનું શું કહેવું છે તે સાંભળીએ.
રાણપુર વિસ્તારમાં જાળીલા ગામ આવેલ છે, ત્યાં ગામની પાસે આવેલ પાણીની ટાંકી પાસેથી આજે યુવાન છે તેનો મૃતદેહ મળી આવ્યો છે. આ બાબતે મૃતદેહ શંકાસ્પદ હાલતમાં મળી આવેલ છે અને તેની જે શરીર છે તેના ઉપર પણ અમુક ઉજરડા અને ઈજાના નિશાન હોય તેવું પણ મળી આવ્યું છે. આથી આ ડેડ બોડીને હાલમાં ફોરેન્સિક અને પેનલ પોસ્ટમોર્ટમ અંગેની કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે અને રાણપુર પોલીસ દ્વારા અમુક શકમંદોને પણ ડિટેન કરીને રાઉન્ડ અપ કરવામાં પ્રક્રિયા છે તે ચાલુ છે અને આ બાબતે બનાવની ગંભીરતાને પારખી અને પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને તપાસ કરવામાં આવી રહી છે.
યુવકના મોતનું સાચું કારણ શું છે તે પોલીસ તપાસ બાદ સામે આવશે, પરંતુ હાલ તો સગીર યુવકના મોતથી સમગ્ર botad પંથકમાં ચકચાર મચી જવા પામ્યો છે. કારણ કે પરિવારજનો એક તરફ કહી રહ્યા છે કે જ્યાં સુધી આરોપી ન પકડાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારાશે નહીં. ત્યારે આરોપી સુધી પોલીસ ક્યારે પહોંચે છે, આ તપાસમાં શું સામે આવે છે તે જોવાનું રહ્યું. આ રિપોર્ટમાં હાલ આટલું જ. crime સમાચાર માટે આપ Gujarat Tak જોતા રહો. ધન્યવાદ.